ભરૂચ લોકસભા બેઠક ઉપર કોંગ્રેસના ઉમેદવાર શેરખાન પઠાણના પ્રચાર અર્થે ટંકારિયા ગામ ખાતે જાહેર સભામાં કોંગ્રેસના નેતા શક્તિસિંહ ગોહિલ તથા ફિલ્મ એક્ટર અમિષા પટેલ ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચ લોકસભા બેઠક ઉપર લોકસભાની ચૂંટણીમાં ત્રિપાંખીયો જંગ જામ્યો છે, ત્યારે ત્રણેય પક્ષોએ પ્રચારના એડી ચોટીનું જોર લગાવ્યું હતું. ભરૂચના ટંકારિયા ગામ ખાતે બપોરે ફિલ્મ એક્ટર અમિષા પટેલ અને કોંગ્રેસના નેતા શક્તિસિંહ ગોહિલની ઉપસ્થિતિમાં જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. જાહેર સભામાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. કોંગ્રેસના નેતા શક્તિસિંહ ગોહિલે ભાજપ ઉપર પ્રહારો કર્યા હતા, સાથે જ ભાજપ સરકારની નિષ્ફળતાઓ ઉપર પ્રહારો કર્યા હતા. સાથે ફિલ્મ એક્ટર અમિષા પટેલે ભરૂચ મુલાકાત લઈને ખુશી વ્યક્ત કરી હતી, સાથે જ ગુજરાતમાં કોંગ્રેસ માટે પોઝિટિવ માહોલ હોવાનું જણાવ્યું હતું.
अहमद भाई पटेल के लिए यहाँ आके शेर खान जी के लिए बहुत अच्छा लगा। ये हमारे फैमिली के बहुत करीबी है। हमारा इनका रिश्ता बहुत जनरेशन से पीछे जाता है और अ, मैं यहाँ खास प्रचार करने आई हूँ कि तेईस तारीख को बड़े तादाद में निकल के शेर खान जी के लिए ज़रूर वोट दीजिएगा और अ, बहुत बहुत शुभकामनाएं देने पर्सनली मैं आई हूँ, तो बहुत शुक्रिया।